ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા કોંગ્રેસના રાહુલ ગાંધીનું પૂતળું દહન કરાયું છે. કોંગ્રેસી નેતાએ વડાપ્રધાન સામે જ્ઞાતિ આધારિત અભદ્ર ભાષાનો ઉલ્લેખ કરતા kheda જિલ્લા ભાજપ બક્ષીપંચ યુવા મોરચાએ વિરોધ નોંધાવ્યો છે. વિરોધ પક્ષના કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંગે જ્ઞાતિ આધારિત અભદ્ર ભાષાનો ઉલ્લેખ કરવા મામલે દેશભરમાં વિરોધના વંટોળ ઊભા થયા છે. kheda જિલ્લાના મુખ્ય મથક નડિયાદમાં સરદારની પ્રતિમા પાસે જિલ્લા ભાજપ બક્ષીપંચ યુવા મોરચા દ્વારા વિરોધ સાથે દેખાવો કરાયા છે.
રાહુલ તેરી તાનાશાહી માગો, માફી માગો, માફી માગો, રાહુલ ગાંધી માફી માગો, માફી માગો, માફી માગો, રાહુલ ગાંધી માફી માગો, માફી માગો, માફી માગો, રાહુલ ગાંધી માફી માગો. રાહુલ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. રાહુલ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. રાહુલ ગાંધી શરમ કરો. જુઠ્ઠી કોંગ્રેસ નહીં ચલેગી, નહીં ચલેગી. જુઠ્ઠી કોંગ્રેસ નહીં ચલેગી, નહીં ચલેગી. રાહુલ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. રાહુલ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
હું kheda જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાનો ઉપપ્રમુખ છું. મારું નામ બંસીલાલ પ્રજાપતિ.
આજે શું કાર્યક્રમ રાખ્યો?
આજે ગઈકાલે કોંગ્રેસના રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદી, કે જે આપણા સૌના લોકપ્રિય નેતા છે, એમની જાતિ અનુસંધાનમાં એને જે તેલગી અને ઘાંચી શબ્દનો ઉપયોગ કર્યો છે, એટલે આખા ભારત અને ગુજરાતના ઓબીસી સમાજનું એને અપમાન કર્યું છે. એના અનુસંધાનમાં આજે નડિયાદ ખાતે આપણા પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
આજે કાર્યક્રમ એ રાખ્યો કે રાહુલ ગાંધી, જેને ખબર નથી કે બક્ષીપંચ શું કહેવાય અને ક્યારે એની સ્થાપના થઈ હતી. બક્ષી કરીને એક હતા રિટાયર્ડ કમિશનર, એમને 1976ની અંદર બક્ષીપંચ રચેલું ગુજરાત સરકારમાં અને એમાં ઓબીસીને 27% આપેલું અને એની અંદર ઘાંચી કોમ, જેને મોદી કહેવાય, એનો સમાવેશ થયેલો. જ્યારે આ પપ્પુને, જેને કહેવાય યુવરાજ કોંગ્રેસનો, એને પોતાને ખબર નથી કે બક્ષીપંચની સ્થાપના ક્યારે થઈ હતી. એને આજે પેપરમાં એવું આપ્યું કે નરેન્દ્રભાઈ મોદી જે વડાપ્રધાન છે એમને કે 2000માં સમાવ્યા છે. આ તદ્દન ખોટી વાત છે. એને છે ને ચોપડા લખવા રાખ્યો હોત કોંગ્રેસમાંથી તો પણ સારું રહે, તો કોંગ્રેસની આજીવિકા તરત મળત. અને આ જે એને કહ્યું છે કે 2000ની અંદર ઓબીસી સમાજની સ્થાપના થઈ, એમાં જે મોદી સમાજને લેવામાં આવ્યો છે, તદ્દન ખોટી વાત છે. એને પોતાને ખબર નથી કે ઓબીસી સમાજ ક્યારે થયો છે, ઓબીસી પંચ ગુજરાતમાં ક્યારે સ્થાપના થઈ. 1976માં થઈ હતું અને એની અંદર 82 કોમ હતી. એ વખતે એટલી 82 કોમ હતી અને અત્યારે ટોટલી 146 જ્ઞાતિ છે.
આ એક તમને જાણવા માટે કહું, એટલે આ યુવરાજને કોઈ જાતનું જ્ઞાન નથી અને એ શું પીવે છે એને પોતાને એને કહ્યું છે ગોત્ર એને પૂછો. મોદી સાહેબનું ગોત્ર પૂછે છે, એના બદલે એને પોતાનું ગોત્ર પૂછો. એ ગાંધી છે કે કઈ કોમનો છે એને પોતાને પૂછો. એ બીજાની સામે આંગળી ચિંતા છે ને, પણ એને પોતાને પૂછો કે તારું ગોત્ર કયું છે. અસ્તુ, ભારત માતા કી જય.
ખાસ તમે આજે શું કાર્યક્રમ કર્યો છે આજે અહીંયા આગળ?
આજે અમે રાહુલ ગાંધીને તો કોંગ્રેસને ખબર પડે કે આ ખોટા જુઠ્ઠાણા એ પ્રચાર કરે છે અને પુત્ર એમને એજ્યુકેશન માટે પૂછશે, કોક દિવસ, કોક દિવસ એમની જ્ઞાતિ માટે પૂછે છે. આ બહુ ખોટી વસ્તુ છે. જાણ્યા વગર આ રીતે કોકની ઉપર આક્ષેપો મૂકવા એ વસ્તુ સારી નથી. મેં તમને કહ્યું ને કે એને એમને પોતાનું ગોત્ર પૂછો કે ગાંધી કુટુંબ ક્યાંથી આવ્યું અને આ ગાંધી અટક કઈ રીતે આવી એ જાણવા જેવું છે. એમાંથી બધું બહુ મળશે તમને.